નમસ્કાર મિત્રો, ફરી એકવાર હાર્દિક સ્વાગત છે મિત્રો તમારું આ અમારા આજના નવા વિડીયોમાં. હે મહાદેવ, જે પણ તમારા આ વિડીયોને લાઈક કરે અને કોમેન્ટમાં હર હર મહાદેવ લખે તેની ગરીબી દૂર કરી તેની દરેક મનોકામના પૂર્ણ કરી દેજો. મિત્રો, મહાદેવે જણાવ્યું છે કે શાસ્ત્રો મુજબ જે કોઈ વ્યક્તિ શ્રાવણ મહિનામાં આ રીતે તુલસીને જળ ચડાવે છે તેની દરેક ઈચ્છિત મનોકામના સિદ્ધ કરવા માટે હું બંધિત છું. સાથે જ આ વિડીયો આપણે જાણીશું કે શ્રાવણ મહિનામાં તુલસીની પૂજા કરવાથી તમને કેવું ફળ પ્રાપ્ત થાય છે. આ તમામ વાતો આજના વિડીયોમાં આપણે જાણશું. તો મિત્રો, વિડીયોમાં આગળ જતાં પહેલાં જો તમે ઈચ્છતા હોવ કે મહાદેવની કૃપા તમારી ઉપર સદા બની રહે તો વિડીયોને લાઈક કરી અને કોમેન્ટમાં હર હર મહાદેવ જરૂર લખી દેજો. મિત્રો, તુલસી માતાને જળ અર્પણ કરવાથી કયું ફળ મળે છે, ચાલો આજના વિડીયોમાં આપણે જાણીએ. મિત્રો, શ્રાવણ મહિનો છે એ બહુ પવિત્ર મહિનો ગણવામાં આવે છે. આ મહિનામાં મિત્રો ભગવાન શંકરની પૂજા કરવામાં આવે છે. તેમજ શ્રાવણ મહિનામાં મુખ્ય રૂપથી તુલસી માતાનું પૂજન કરવામાં આવે છે. મિત્રો, હિન્દુ ધર્મમાં તુલસીના છોડને બહુ પવિત્ર છોડ માનવામાં આવે છે. તેમજ તુલસીના છોડમાં સાક્ષાત ભગવાન શ્રી હરિ વિષ્ણુજી અને માતા લક્ષ્મીનો વાસ હોય છે. જો કોઈ માણસ છે એ ભગવાનને ભોગ લગાડે છે તો વિષ્ણુ ભગવાન છે તુલસીના પાન વગર ભોગનો સ્વીકાર કરતા નથી. મિત્રો, તુલસીને ભગવાન શ્રી હરિ વિષ્ણુની અર્ધાંગિની પણ ગણવામાં આવે છે. આથી મિત્રો, જે કોઈ પણ તુલસીની પૂજા કરે છે ક્યારેય પણ ગરીબ નહીં રહેતો. જે કોઈ મનુષ્ય છે એ રોજ તુલસી માતાને જળ અર્પણ કરે છે તો તેની ક્યારેય દુર્ગતિત નથી થતી. તેમજ આવો મનુષ્ય છે એ ઘોર પાપ કર્યા પછી પણ નરકમાં નથી જઈ શકતો. તો મિત્રો, ચાલો અમે તમને આજે એક કથાના માધ્યમથી એ જણાવવા જઈ રહ્યા છીએ.
કે તુલસીના છોડને આ શ્રાવણ મહિનામાં જળ અર્પણ કરવાથી કયું ફળ મળે છે. મિત્રો, એક સમયની વાત છે કે ભગવાન ભોળાનાથની પાસે માતા પાર્વતીજી આવે છે અને દેવોના દેવ મહાદેવને તે કહે છે કે સ્વામી, તમે તો ત્રણેય લોકના સ્વામી છો. તમે સમુદ્ર મંથનના સમયમાં આખા સંસારના મનુષ્યને ઝેરથી બચાવવા માટે તમે એ ઝેરને પી લીધું હતું. આથી તમે દેવોના દેવ છો, પરંતુ તેમ છતાં તમે આ તુલસીના છોડની પૂજા શા માટે કરો છો અને તમે દરરોજ જળ શા માટે અર્પણ કરો છો? હું આજે આ તુલસીના છોડને જળ અર્પણ કરવાનું મહત્વ વિશે જાણવા માગું છું. માતા પાર્વતીની વાત સાંભળીને ભગવાન ભોળાનાથ કહે છે કે હે દેવી, તુલસી છે એ સાક્ષાત લક્ષ્મીનું જ સ્વરૂપ છે અને માતા લક્ષ્મી છે એ ધનની દેવી છે અને માતા લક્ષ્મીની દરરોજ પૂજા કરવાથી એના કરોડો ફળ મળે છે કે જે મનુષ્યને ખબર નથી હોતી. અને તુલસીના છોડ ઉપર જળ ચડાવીએ છીએ તો મનુષ્યના કરોડો પાપ છે એ નષ્ટ થઈ જાય છે. હે દેવી પાર્વતી, તુલસીનું મહત્વ છે એ બહુ જ છે, પરંતુ એનું ખાસ મહત્વ છે તે શ્રાવણ મહિનામાં હોય છે. હે દેવી પાર્વતી, તો હું તમને આજે તુલસીને જળ અર્પણ કરવાના મહત્વ વિશે વાત કરું છું. એ પહેલાં હું તમને એક અત્યંત પ્રાચીન કથા સંભળાવવા માગું છું કે જેનાથી તમે તમારા બધા જ પ્રશ્નોના ઉત્તર મળી જશે. આટલા માટે તમે આ કથાને ધ્યાનથી સાંભળજો. આ કથાને સાંભળવા માત્રથી જ બધા પાપો છે એ નષ્ટ થઈ જાય છે. આ કથા બહુ પવિત્ર છે. તો માતા પાર્વતી હવે કહે છે કે હવે પ્રભુ, તો હું આ કથાને અવશ્ય સાંભળવા માગું છું, તો કૃપા કરીને તમે આ કથાનું શ્રાવણ મને કરાવો, હું તેને ધ્યાનથી સાંભળીશ. તો ભગવાન ભોળાનાથ માતા પાર્વતીને તુલસીને જળ અર્પણ કરવાના મહત્વ વિશે વાત કરે છે અને કહે છે કે હે દેવી પાર્વતીજી, તુલસીને જળ અર્પણ કરવાની પાછળ એક પ્રાચીન ઇતિહાસ છુપાયેલો છે કે જે અત્યંત પુણ્ય ફળ પ્રદાન કરે છે. એ દેવી પાર્વતીજી, પૂર્વકાળની એક વાત છે કે દેવપુરીમાં દિવાકર નામનો એક બ્રાહ્મણ રહેતો હતો. તે જન્મથી જ બ્રાહ્મણ હતો, પણ તે કર્મથી કપટી બુદ્ધિવાળો હતો. તે ચામડા અને માંસ વેચીને ધન કમાતો હતો. તેની સાથે જ તે બધાની સાથે બહુ ખોટું બોલતો હતો. આથી તે બ્રાહ્મણનું મન છે એ હંમેશા ખોટા કામ કરવામાં જ લાગી જતું હતું. તે બધાની ઘરેથી ચોરી પણ કરતો હતો. તેના કરવાથી વસ્તુઓ પણ કરતો હતો. તેણે તેના જીવનમાં ક્યારેય પુણ્યના કામ કર્યા ન હતા. તે ખાલી નામ માત્રનો જ બ્રાહ્મણ હતો, તેમજ તેણે ક્યારેય શાસ્ત્રોનું જ્ઞાન લીધું ન હતું. આથી તે હંમેશા મનમાં ધન કમાવાની લાલચ રાખતો હતો. તે બીજાઓની સ્ત્રીઓને જોઈને તે ન કરવાનું કરતો હતો. તે જ સમયે તે જે પણ ધન કમાતો હતો તે બધું અપવિત્ર કામમાં નાખી દેતો હતો. તે વેશ્યાવૃત્તિ પણ કરતો હતો. તે એટલો કપટી બ્રાહ્મણ હતો કે તેણે પોતાના મુખથી ક્યારેય પણ ભગવાન શ્રી હરિ વિષ્ણુનું નામ લીધું ન હતું અને ક્યારેય પણ દેવી દેવતાઓનું પૂજન પણ કર્યું ન હતું. તો મિત્રો, હવે ભગવાન ભોળાનાથ કહે છે કે હે દેવી પાર્વતીજી, આ રીતે પાપ કરતા કરતા એ દિવાકર બ્રાહ્મણે ઘણા વર્ષો એમ જ વીતી જાય છે. પછી એક દિવસ એ બ્રાહ્મણ ખરીદી કરવા માટે તે અરુણાચલ નગરીમાં પહોંચી જાય છે. હવે તે નગરીની પાસે નર્મદા નદી નીકળતી હતી. એ નદી બહુ પવિત્ર હતી, આટલા માટે એ નદીમાં સ્નાન કરવા માટે દૂર દૂરથી ઘણા બધા લોકો આવતા હતા. જ્યારે તે દિવાકર બ્રાહ્મણ ત્યાં પહોંચ્યો તો તેને જોયું કે આજે પણ ત્યાં ઘણા બધા બ્રાહ્મણો આવ્યા હતા અને બીજા ઘણા બધા લોકો પણ આવ્યા હતા. તે બ્રાહ્મણ છે એ નદીના કિનારાના આશ્રમમાં વિસામો કરે છે. તો તે જોવે છે કે આશ્રમમાં તો ઘણા બધા વિદ્વાન બ્રાહ્મણો હતા કે જે પુરાણોનું વાંચન અને ભગવાન વિષ્ણુનું ભજન કરતા હતા. હવે તે પાખંડી બ્રાહ્મણ દિવાકર ત્યાં રૂકી જાય છે અને તે બધા વિજ્ઞાન બ્રાહ્મણોની સાથે રહે છે તો એણે પણ ભગવાન શ્રી હરિ વિષ્ણુનું નામ સાંભળવાનો મોકો મળે છે. કારણ કે બ્રાહ્મણને ખરીદી કરવાની હતી તો તે થોડા દિવસ ત્યાં જ રહી જાય છે. હવે તે જ્યારે ત્યાં રોકાય છે તો ત્યાં આવેલા લોકોએ ગાયનું પૂજન કરીને બ્રાહ્મણોને ભોજન કરાવ્યું તો તે પાપી બ્રાહ્મણે પણ એ બધાની સાથે બેસીને ભોજન કર્યું અને ભગવાનનો પ્રસાદ પણ લીધો. તો ત્યાં તે આશ્રમમાં એક તુલસીનો છોડ પણ હતો. બધાને જોઈને તે પાખંડી બ્રાહ્મણ પણ અજાણતા અજાણતા તે તુલસીના છોડમાં જળ અર્પણ કરવા જતો હતો, પણ તે શ્રદ્ધાભાવથી જતો ન હતો અને તેના મનમાં કોઈ વિચાર પણ ન હતો કે તે શું કરે છે. તે રોજ સવારે ઉઠીને એક પાત્રમાં પાણી લઈને તુલસીના છોડમાં પાણી અર્પણ કરતો હતો અને આવું કરતાં કરતાં લગભગ એક મહિનો વીતી ગયો હતો. હવે આ પાખંડી બ્રાહ્મણે જે પણ કાર્ય કર્યું હતું એ શ્રાવણ મહિનામાં કર્યું હતું, પણ તે બ્રાહ્મણ તો સાફ પાપી હતો, આથી એને કાંઈ ખબર ન હતી કે શ્રાવણનો મહિનો ચાલે છે. તો મિત્રો, હવે ભગવાન ભોળાનાથ કહે છે કે હે દેવી પાર્વતીજી, એક દિવસની વાત છે કે જ્યારે તે બ્રાહ્મણ તે આશ્રમમાં સૂતો હતો ત્યારે એ જગ્યા ઉપર સાપ આવી ગયો હતો. તો જ્યારે તે બ્રાહ્મણ સૂતો હતો તો ત્યારે તે સાપે તેને ઊંઘમાં જ ડંખ મારી દીધો હતો. આથી તે ઊંઘમાં જ મૃત્યુ પામી ગયો હતો. પછી જેવી સવાર પડી તો બીજા બધા બ્રાહ્મણોએ જોયું કે આ તો તે બેભાન હતો, તો તેના મુખમાં તુલસીના પાંદડા અને તુલસીનું જળ અર્પણ કરી દીધું, પણ તેમ છતાંય તે ભાનમાં ન આવ્યો. પછી બધા બ્રાહ્મણોને ખબર પડી છે કે તે મૃત્યુ પામી ગયો છે. એ પાપી બ્રાહ્મણના મૃત્યુ પછી એની આત્માને લેવા માટે એ સ્થાન ઉપર યમના બે દૂત પ્રગટ થાય છે અને તેને પકડીને યમલોક લઈ જાય છે. જ્યાં તે યમના દૂત રસ્તામાંથી બ્રાહ્મણને લઈ જઈ રહ્યા હતા ત્યારે તે પાપી બ્રાહ્મણ છે એ વિલાપ કરવા લાગ્યો અને યમદૂતોને કહેવા લાગ્યો કે હે યમદૂતો, તમે મને ક્યાં લઈ જાઓ છો? મારું મૃત્યુ છે કયા કારણથી થયું છે?
મેં કહ્યું પાપ કર્યું છે. તો દૂત કહે છે કે અરે પાપી, તું જન્મથી લઈને મૃત્યુ સુધીમાં ઘણા બધા પાપો કર્યા છે. તારા પાપોના કારણે જ તું સૂતો હતો ત્યારે એક સાપે તને ડંખ મારી લીધો છે, આથી તારું મૃત્યુ થઈ ગયું છે. તો અત્યારે અમે તને યમલોક લઈ જઈ રહ્યા છીએ, ત્યાં યમરાજા છે એ તારા પાપ કર્મોના લેખા જોશે અને તને નરકમાં નાખશે. તો તે યમદૂતોની વાત સાંભળીને એ બ્રાહ્મણ છે એ જોર જોરથી રડવા લાગ્યો અને માફી માગવા લાગ્યો. પણ આ યમના દૂતો છે એને બ્રાહ્મણ ઉપર થોડીક પણ દયા ન આવી, કારણ કે તે મૃત્યુના દેવતાની આજ્ઞાનું પાલન કરી રહ્યા હતા અને તે તેને મારતા મારતા યમલોક સુધી લઈને ગયા. જ્યારે તે યમરાજાની સામે પહોંચ્યા તો યમરાજાની પાસે બેઠેલા ચિત્રગુપ્તે તે પાપી બ્રાહ્મણના જન્મથી લઈને મૃત્યુ સુધીના બધા કર્મોની વાત કરી. તો તે કહે છે કે આ દુષ્ટ પાપી બ્રાહ્મણે તો તેના આખા જીવનમાં નકરા પાપ જ કર્યા છે અને કોઈ પુણ્યનું કામ કર્યું નથી. આ તો મહાપાપી છે. તો યમરાજ એવું કહેવા લાગ્યા કે અરે, આને નરકમાં જવો જોઈએ. પછી એ પાપી બ્રાહ્મણને દૂતો લઈ ગયા અને તેને નરકની આગમાં નાખી દીધો. મિત્રો, હવે ભગવાન ભોળાનાથ કહે છે કે હે દેવી પાર્વતી, પણ જેવો તે બ્રાહ્મણ નરકમાં ગયો તો તે નરકની આગ છે એકદમ શાંત થઈ ગઈ. તો આ વિચિત્ર ઘટના જોઈને યમના દૂતોને બહુ આશ્ચર્ય થયું. એને વિચાર્યું કે આવું તો પહેલાં ક્યારેય નથી થયું, આજે આ બ્રાહ્મણને નરકમાં નાખવાથી આગ બંધ કેમ થઈ ગઈ? બાકી આના પહેલાં તો એને ઘણા બધા પાપીઓને આ નરકની આગમાં નાખ્યા હતા, પણ જેવો આ બ્રાહ્મણને અમે નરકમાં નાખ્યો તો તેને નરકની આગ પણ શાંત થઈ ગઈ. તો આ ઘટનાને જોઈને દૂત છે એ યમરાજ પાસે જાય છે. તો યમરાજ કહેવા લાગ્યા કે શું વાત છે?
તો દૂત કહે છે કે હે યમરાજ, તમે જે બ્રાહ્મણને નરકની આગમાં નાખવાનું કીધું હતું તો અમે તેને આગમાં નાખ્યો હતો, પણ જેવો અમે તેને નરકની આગમાં નાખ્યો તો તે આગ શાંત થઈ ગઈ. તો તે યમરાજ કહે છે કે હે દૂત, આ તો બહુ વિચિત્ર ઘટના કહેવાય છે, આવું પહેલાં ક્યારેય નથી થયું. હવે યમરાજ પણ પોતાના મનમાં વિચાર કરે છે કે ત્યાં જ એ સ્થાન ઉપર દેવર્ષિ નારદ પધારે છે. તો એને જોઈને યમરાજ પ્રસન્ન થઈ જાય છે અને તેનું સ્વાગત કરે છે. પછી યમરાજ તે નારદજીને કહે છે કે હે દેવર્ષિ, તમે સાચા સમયમાં આવ્યા છો. અમે આજે એક અત્યંત પાપી બ્રાહ્મણને નરકની આગમાં નાખ્યો તો આગ છે એ શાંત થઈ ગઈ. તો યમરાજની વાત સાંભળીને દેવર્ષિ નારદ યમરાજને કહે છે કે હે ધર્મરાજ, તમે જે બ્રાહ્મણને નરકની આગમાં નાખ્યો હતો એ નરકમાં નાખવાને યોગ્ય ન હતો, કારણ કે એ આ બ્રાહ્મણ દ્વારા અજાણતા એવું કામ થઈ ગયું છે કે જે નરકનો નાશ કરી નાખે છે. જે મનુષ્ય છે પુણ્ય કરવાવાળા લોકોની સાથે રહે છે તો એને એનું પણ ફળ સાથે મળી જાય છે. અને આ બ્રાહ્મણ છે એક મહિના સુધી ભગવાન વિષ્ણુના ભક્તોની સાથે રહેલો છે. આ પાપી બ્રાહ્મણે એક આશ્રમમાં રહીને દરરોજ તુલસીની પૂજા કરી છે, આથી આના બધા જ પાપો નષ્ટ થઈ ગયા છે. આ બ્રાહ્મણ છે એ હવે સ્વલોકમાં જ જવાનો અધિકારી બની ગયો છે. આ બ્રાહ્મણે અજાણતા જ જેટલું બધું પુણ્ય કમાયું છે એ જે કોઈ મનુષ્યને એમ જ પ્રાપ્ત નથી થતું. આટલા માટે તમે આને નરકમાં નહીં નાખતા. આ બ્રાહ્મણના પાપ માટે ખાલી એને એટલો જ દંડ આપો કે એને નરકલોકના દર્શન કરાવો. ભગવાન ભોળાનાથ કહે છે કે હે પાર્વતીજી, હવે દેવર્ષિ નારદની વાત સાંભળીને યમરાજ બહુ પ્રસન્ન થઈ જાય છે. જે પછી યમરાજ તેના દૂતને કહે છે કે હવે આ બ્રાહ્મણને લઈ જાઓ અને તેને નરકના દર્શન કરાવો. પછી દૂત તે પાપી બ્રાહ્મણને નરકના દર્શન કરાવે છે.
પછી પાછા યમલોકમાં લઈને આવે છે. હવે તે બ્રાહ્મણ છે એક બની જાય છે. હવે ભગવાન ભોળાનાથ કહે છે કે હે દેવી પાર્વતીજી, જે રીતે મને કૈલાસ પર્વત પ્રિય છે તો એવી જ રીતે જ જો કોઈ મનુષ્ય દરરોજ તુલસીની પૂજા કરે છે તેમજ તેને જળ અર્પણ કરે છે. એ મને બહુ પ્રિય છે. એ મનુષ્યની ક્યારેય દુર્ગતિ નથી થતી. જે ઘરોમાં તુલસીનો છોડ હંમેશા લીલોછમ રહે છે તો એ ઘરમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ હંમેશને માટે રહે છે. હે દેવી, તેની સાથે જ ભગવાન વિષ્ણુની પૂજામાં અને તેમને જે ભોગ લગાવવામાં આવે છે તો એમાં તુલસીના પાન છે અવશ્ય હોવા જોઈએ. કારણ કે મિત્રો, ભગવાન તુલસીના પાન વગર કોઈ પણ પ્રકારના ભોગનો સ્વીકાર કરતા નથી. આથી મિત્રો, દરેક ઘરમાં તુલસીનો છોડ અવશ્ય હોવો જોઈએ. જો તમારા ઘરમાં તુલસીનો છોડ છે તો સુખ સમૃદ્ધિ માટે તુલસીને લાલ ચુંદડી અવશ્ય ચડાવવી જોઈએ. એ વાત યાદ રાખજો મિત્રો, કે તુલસીનો છોડ છે એક ચુંદડી વગર અધૂરો છે. એક તુલસીનો છોડ નથી પણ એક દેવી છે, એટલા માટે તેને ચુંદડી અવશ્ય ચડાવવી જોઈએ. આવું કરવાથી પતિ પત્નીમાં પ્રેમ અને વિશ્વાસ વધે છે તેમજ ઘરમાં રહેવાવાળી મહિલા છે સૌભાગ્યશાળી રહે છે. તેમજ તુલસીના લગ્ન પણ કરાવવા જોઈએ. આથી મનુષ્યના બધા જ દુઃખો નષ્ટ થઈ જાય છે અને સંસારિક જીવન છે સુખમય રીતે ચાલે છે. તેમજ તુલસીનો છોડ હોય એની બાજુમાં ક્યારેય પણ અશબ્દો ન બોલવા જોઈએ. તેમજ તુલસીના છોડની પાસે બૂટ ચંપલ પણ ન રાખવા જોઈએ. જો આવી ભૂલ કરવામાં આવે છે તો આ વસ્તુને શાસ્ત્રોમાં બહુ પાપ માનવામાં આવે છે. તુલસીના છોડની આજુબાજુમાં આપણે ક્યારેય થૂંકવું પણ ન જોઈએ તેમજ તેની આજુબાજુમાં પાણીથી ભરેલું કોઈ પાત્ર પણ ન રાખવું જોઈએ. તેમજ તુલસીની નીચે આપણે જે પણ દીવો પ્રગટાવીએ છીએ તો જો એ દીવો બુઝાઈ જાય છે તો એ દીવો ત્યાંથી લઈ લેવો જોઈએ. કારણ કે તુલસીની નીચે જો બુઝાઈ ગયેલો દીવો રાખવો એ શુભ માનવામાં આવે છે. એ સ્થાન ઉપર તુલસીનો છોડ એ સ્થાન ઉપર તુલસીનો છોડ હોય છે એ સ્થાનને હંમેશા આપણે સ્વચ્છ રાખવું જોઈએ. આટલા માટે જ મિત્રો, નિયમિત રૂપથી તુલસીના છોડની પાસે સ્વચ્છતા હંમેશા રાખવી જોઈએ. તેમજ તુલસીના છોડમાં શિવલિંગ તેમજ ગણેશજીની પ્રતિમા ન રાખવી જોઈએ. તેની સાથે જ તુલસીના છોડની સાથે બીજો કોઈ છોડ લગાવવો એ અત્યંત અશુભ માનવામાં આવે છે. તેમજ તુલસીના છોડની આજુબાજુમાં કપડાં પણ ન સૂકવવા જોઈએ. જો આ ભૂલ થાય તો કપડાનું ગંદુ પાણી છે તુલસીના છોડ ઉપર પડે છે, માટે તે બહુ અશુભ માનવામાં આવે છે. તેની સાથે જ મિત્રો, તુલસીના પાન છે એ પણ આપણે ક્યારેય નખથી તોડવા જોઈએ નહીં, એ બહુ અશુભ વસ્તુ માનવામાં આવે છે. આથી તુલસીનું અપમાન થાય છે. જો તુલસીના પાંદડા છે એ સુકાઈને નીચે પડી જાય છે તો તેને ક્યારેય કચરામાં ન નાખવા જોઈએ, પણ આપણે તે સુકાઈ ગયેલા પાંદડાને જમીનમાં જ દાટી દેવા જોઈએ. તેની સાથે જ રવિવારના દિવસે તુલસીના પાન ન તોડવા જોઈએ. તેમજ રવિવારના દિવસે તુલસીને જળ પણ ચડાવવું ન જોઈએ. બાકી બીજા બધા દિવસોમાં નિત્ય તુલસીને જળ ભૂલ્યા વગર ચડાવવું જોઈએ. તેમજ દિવસ આથમતા એક દીવો પ્રગટાવવો જોઈએ. તો ઘણી મહિલાઓ એવી હોય છે કે જે પોતાના વાળ છે ખુલ્લા રાખીને તુલસીને જળ અર્પણ કરતી હોય છે, તો આ વસ્તુને વાસ્તુશાસ્ત્રમાં બહુ અશુભ માનવામાં આવે છે. મહિલાઓને આ વાતનો હંમેશા ધ્યાન રાખવું જોઈએ કે પોતાના વાળ છે એ બાંધીને તેમજ પોતાના માથે સિંદૂર લગાવીને જ તુલસીને જળ પણ અર્પણ કરવું જોઈએ. આનાથી એ સ્ત્રીને તુલસીના આશીર્વાદ પ્રાપ્ત થાય છે. તેમજ ઘરમાં તુલસીનો છોડ જ્યારે લગાવીએ ત્યારે આપણે ગંદી માટીનો ઉપયોગ ન કરવો જોઈએ. આનાથી તુલસી માતા છે ઈર્ષાઈ જાય છે. આથી આપણે આ ભૂલ ભૂલચૂકેથી પણ ન કરવી જોઈએ. તેમજ તુલસીનો છોડ છે એ બાથરૂમની બાજુમાં ન હોવો જોઈએ અને જો આ ભૂલ થાય તો બાથરૂમનું ગંદુ પાણી છે તુલસીના છોડને દૂષિત કરે છે. આથી આ વસ્તુ બહુ અશુભ માનવામાં આવે છે. તેની સાથે જ મિત્રો, ઘરમાં તુલસીનો છોડ છે ક્યારેય સુકાવવો ન જોઈએ મિત્રો, એનું ખાસ ધ્યાન રાખવું જોઈએ.
તેમજ મિત્રો, શાસ્ત્રોમાં એવી માન્યતા છે કે જો આપણા ઘરમાં રહેલો તુલસીનો છોડ છે સુકાઈ જાય છે તો આપણું પતન થવાનું શરૂ થઈ જાય છે, તેમજ આપણા ઘરમાં ગરીબી આવવા લાગે છે, તેમજ અકાળે ઘરના સભ્યોનું મૃત્યુ થઈ જાય છે. સુકાઈ ગયેલા તુલસીમાં લક્ષ્મી માતાનો વાસ નથી હોતો. તેમજ મિત્રો, શાસ્ત્રો અનુસાર માસિક ધર્મના સમયમાં મહિલાઓને તુલસીને જળ અર્પણ ન કરવું જોઈએ, તેમજ તુલસીનો સ્પર્શ પણ ન કરવો જોઈએ, એનું પણ ખાસ ધ્યાન રાખવું જોઈએ. આ વસ્તુ એ મહિલાઓ માટે બહુ વર્જિત માનવામાં આવે છે. તેમજ તુલસી માતાને નાહ્યા વગર જળ પણ અર્પણ ન કરવું જોઈએ, તેમજ પગમાં ચપ્પલ પહેરીને તુલસીને જળ અર્પણ ન કરવું જોઈએ. તેમજ જ્યારે તુલસીને આપણે જળ ચડાવીએ છીએ તો એક વસ્તુનું ધ્યાન રાખવું કે એ જળ છે આપણા પગ ઉપર ન પડવું જોઈએ, અને જો આ ભૂલ થાય છે તો આપણે તુલસી માતાનું બધું અપમાન કરીએ છીએ, તુલસી માતાનું બધું અપમાન કરીએ છીએ મિત્રો, તેવું માનવામાં આવે છે. મિત્રો, હવે ભગવાન ભોળાનાથ કહે છે કે હે દેવી પાર્વતીજી, તુલસી ઉપર ક્યારે પણ દૂષિત પાણી અર્પણ ન કરવું જોઈએ, એનાથી તુલસી માતા છે ઈર્ષાઈ જાય છે. તેમજ તુલસીના દર્શન કરવાથી મનુષ્યને સ્વર્ગની પ્રાપ્તિ થાય છે. તેમજ તુલસી પાંદડાનું સેવન કરવાથી એના બધા પાપ છે એ નષ્ટ થઈ જાય છે. તુલસીનો છોડ છે એ હંમેશા આપણે આપણા ઘરની સામે લગાવવો જોઈએ મિત્રો. એનાથી પૂર્વ અથવા ઉત્તર દિશામાં લગાવવાથી બધાને શુભ સંકેત પ્રાપ્ત થાય છે. તેમજ મિત્રો, વાસ્તુશાસ્ત્રોમાં એવું પણ જણાવવામાં આવ્યું છે કે તુલસીનો છોડ જ્યાં આપણે વાવેલો હોય તો એ છોડની બાજુમાં કોઈ પણ કાંટાવાળી વનસ્પતિ એટલે કે કોઈ પણ કાંટો છોડ આપણે રોપવો ન જોઈએ. જો આ ભૂલ કરશું તો આપણે બહુ ઘણા દુઃખ સહન કરવા પડે છે. પણ જો મિત્રો, તુલસીના છોડની પાસે આપણે કેળાનો છોડ રોપી દઈએ છીએ તો આનું બહુ શુભ ફળ આપણને પ્રાપ્ત થાય છે. કેળાના છોડમાં ભગવાન વિષ્ણુનો વાસ હોય છે, આથી આને તુલસીના છોડની પાસે લગાવવાથી ઘરમાં સુખ સમૃદ્ધિ આવે છે.
તેમજ તુલસીના છોડમાં આપણે શાલિગ્રામ અવશ્ય રાખવા જોઈએ. આ વસ્તુ કરવાથી તુલસીનો અધિક શુભ પ્રભાવ પ્રાપ્ત થાય છે. હવે ભગવાન ભોળાનાથ કહે છે કે હે દેવી પાર્વતીજી, જે કોઈ મનુષ્ય છે એ મારા દ્વારા કીધેલા નિયમોનું પાલન કરે છે તો એ જલ્દી જ ધનવાન બની જાય છે, તેના ઘરે લક્ષ્મીનું આગમન થાય છે. તો મિત્રો, આ રીતે ભગવાન ભોળાનાથ દેવી પાર્વતીજીને તુલસીના છોડને જળ અર્પણ કરવાનું મહત્ત્વ જણાવ્યું અને ઘરમાં તુલસીનો છોડ રોપવાના નિયમો જણાવ્યા. તો મિત્રો, જો આ માહિતી તમને ગમી હોય તો વિડીયોને લાઇક કરી અને ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો કે જેથી કરીને અમે રોજ વાસ્તુશાસ્ત્રોને લગતા વિડીયો લાવતા રહીએ છીએ. તો મિત્રો, આ અમારી માહિતી ગમી હોય તો વિડીયોને લાઇક કરો, શેર કરો અને મિત્રો, આ અમારી ચેનલ પર નવા આવ્યા હોય તો મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરો. તો બસ મિત્રો, આજે આટલું. ફરી મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી બધા મિત્રોને હર હર મહાદેવ.